વશિષ્ઠ ઋષિ એ વખતે ત્યાં આવ્યા. છ કૃતિકાઓ દ્વારા ભરણ પોષણ થયું. છ કૃતિકાઓ દ્વારા ભરણ પોષણ થયું એટલે ષડાનન પણ કહેવામાં આવે છે. છ માતાઓએ એમને મોટા કર્યા એટલે ષડાનન કહેવાયા. વશિષ્ઠ ઋષિ આવી અને એનું નામ પાડ્યું છે. આ બાળકનું નામ હું કાર્તિક એવું જાહેર કરું છું. વશિષ્ઠ ઋષિના કહેવા પ્રમાણે સમસ્ત ઋષિગણ ભેગો થઈ અને બાળકનું નામ કાર્તિક એવું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. હવે ધીમે ધીમે બાળક મોટો થઈ રહ્યો છે. એક પછી એક દિવસ પસાર થઈ રહ્યા છે. છ માતાઓ બાળકને, હે મા ભવાની, હે ભગવાન ભોળાનાથ, આપના દ્વારા ઉત્પન્ન થયેલો બાળક વશિષ્ઠ મુનિ અને છ કૃતિકાઓ દ્વારા જેનું નામકરણ થયું છે, જેમને સાચવવામાં આવી રહ્યા છે, જેનું નામ છે કાર્તિક. પ્રભુ, આપ એને સ્વીકાર કરો, તમારો બાળક છે, એને તમે જ સ્વીકાર કરો. માતા પાર્વતી એ આપનો જ બાળક છે, આપ એનો સ્વીકાર કરો. નારદજીના કહેવાથી માં ભવાનીને બહુ આનંદ થયો, બહુ આનંદિત નાચવા લાગ્યા. અરે, ભવાનીએ ઉત્સવ ઉજવ્યો. ભવાનીએ શિવને કહ્યું, ભોળાનાથ, ગમે તેમ કરો પણ એ બાળક અહીં લઈ આવો, આપણા કૈલાસમાં આપણે ત્યાં નિવાસ કરે આપણી સાથે. ભગવાન શિવજીએ નંદીને મોકલ્યા અને કહ્યું, જાઓ ઋષિમુનિઓને વાત કરો, બધી હકીકત જણાવો. નંદી આવ્યા છે. નંદી આવી અને ઋષિમુનિઓની સભા ભરવામાં આવી. ઋષિમુનિઓની સભાની અંદર નંદીએ બધી હકીકત કહીને સંભળાવી કે આ બાળક તો ભગવાન શિવનો છે, શિવનું સંતાન છે. ગંગાજીએ એને મોટા કર્યા છે, સાત કૃતિકાઓએ મોટા કર્યા છે. ગંગાપુત્ર પણ કહેવાશે, ષડાનન પણ કહેવાશે, અનેક એના નામ પડશે, એનું નામ લેશે, એનું કલ્યાણ થશે.